India nine News, Mirror of Truth.
શ્રી માંડવી સેવા મંડળ અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માંડવીમાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. નિઃશુલ્ક કેમ્પનો કુલ એકસો આઠ લોકોએ લાભ લીધો. શ્રી માંડવી સેવા મંડળ અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તારીખ છવ્વીસ અગિયારને મંગળવાર સેવા મંડળ મછારામ બાપુવાડામાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો. શ્રી માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે અને શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગડા અધાના સાનિધ્યમાં યોજાયેલા આંખોની તપાસણીના નિઃશુલ્ક કેમ્પનો માંડવી તેમજ આજુબાજુના ગામોના કુલ એકસો આઠ લોકોએ લાભ લીધો હતો, જ્યારે ઓગણીસ દર્દીઓના ઓપરેશન ભોજાય સર્વોદય હોસ્પિટલમાં નિઃશુલ્ક કરી આપશે. અશોકભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપ્યો હતો, જ્યારે શ્રી સેવા મંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે કેમ્પની માહિતી આપી હતી. શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગડાએ જણાવ્યું હતું કે બે હજાર પચીસના નવા વર્ષથી દર માસે પહેલા રવિવારના શ્રી માંડવી સેવા મંડળના મછારામ બાપુના વાડામાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાશે, જેમાં આંખોનું નિઃશુલ્ક નિદાન કરી અપાશે અને દવા પણ નિઃશુલ્ક અપાશે. ઓપરેશન લાયક દર્દીઓના ઓપરેશન શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં કરી અપાશે. શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલના આંખના ડોક્ટર સતીશભાઈ જોશીએ જણાવ્યું હતું કે મોતિયા મુક્ત કચ્છમાં હવે માંડવી શહેર પણ જોડાયું છે. જે લોકોને આંખોનું નિદાન કરાવવું હોય તેઓ દર સોમવારથી શુક્રવાર સવારે નવથી બાર વાગ્યા દરમિયાન ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં આવી શકે છે. માંડવી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈ જી શાહે આભાર દર્શન કર્યું હતું. કેમ્પ સફળ બનાવવા માંડવી સેવા મંડળના ટ્રસ્ટી મંડળના ચંદ્રેશભાઈ શાહ, ભગવતી પ્રસાદભાઈ મોથાભાઈ મોથાર મોથરાઈ, ભાવિનભાઈ શાહે જહેમત ઉઠાવી હતી. દીપકભાઈ સોની, ચેતનાબેન સોની, ડોલીબેન રાઠોડ, રેખાબેન એમ સોની, મહેશભાઈ ભોજક સ્ટાફ સહયોગી રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.